છે.
બરાબર.
હું ગામ મેત્રાલ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા. અમારા આજના પટેલ વાસીઓ ભાઈઓ, અમને જમીન અને આગળ વ્યવહાર થયેલો છે વડીલોનો અમારો, એ પ્રમાણે કરતા નથી. તે આજે અમે આ ગામના બધા સંબંધે વ્યવહાર માગીએ છીએ.
બારડ મુરજીભાઈ કુદરભાઈ, ગામ નવી મેત્રાલ.
હા, બરાબર.
અમારા ધરોઈ જલાગાર યોજનામાં ગામની ડૂબમાં જયેલ જમીન તેનું વળતર આવેલું છે.
બરાબર.
એ વળતર 1977માં ગામ લોકો ભેગા થઈ 144 ઘરોને વળતરની વહેંચણી કરવામાં આવેલી, જેના ઘર દીઠ રૂપિયા 800 ચેકથી વેચેલા છે. અને આજે ફરીથી જે વળતર આવેલું છે એ વેચવા માટે કોઈ એ રીતના તૈયાર નથી અને વેચતા નથી. એટલે એ મારા એ રીતના વેચાય 1977 પ્રમાણે 144માં ગોરાટ કંપાના 10 નામ છે, રાજવાડ કંપાના 9 છે અને 125 મેત્રાલ ગામનું નામ છે. એ પ્રમાણે 144 થાય છે. એ પ્રમાણે વહેંચણી થાય તો એમાં અમે આ ઠાકોર ભાઈઓ અને દલિત ભાઈઓ તમામ સંમત છે.
અને આ બાબતે જો તમે આ રેલી કાઢી, બરાબર, એની અંદર મામલામાં જવાના ખરા, અરજી આપવા, જાણ કરવાના?
હા, જવાના.
બરાબર.
ઠાકરડા ધુળાભાઈ માણકાભાઈ.
બરાબર.
ગામ નહીં મેત્રાલ. અમારો પ્રશ્ન છે, આખા ગામનો જમીનનો પ્રશ્ન છે. અને અત્યારે પટેલો જે 1969માં વળતર આવેલું, એ વળતર વેચવા બાબતે આખા ગામે નક્કી કરેલું કે ભાઈ આમાં કોનું કોનું વળતર વેચવું કે આનો કોનો કોનો હક, તો આખા ગામે નક્કી કર્યું અને કુલ 144 નામ નક્કી કર્યા. એ પ્રમાણે એ વખતે એ વળતર વેચ્યું છે. એના પછી ફરીને પાછા વળતર બીજું આવ્યું, એ વળતર પણ વેચ્યું કે કુલ 3 ફરા વળતર વેચ્યું. હવે પટેલ લોકો એમાં બીજો નવો આ 2004માં બીજા નવો 44 નામ ઉમેરવા માગે છે. એટલે અમે એવું કહીએ છીએ કે ભાઈ, આગળ જે વળતર આપણે આવ્યું છે એ 2-3 વખત વેચ્યું છે, એ રીતે વ્યવહાર થવો જોઈએ. અત્યારે અમે તમે નવો બીજો 44 નામ દાખલ કરવા માગો છો અને આ બધો ખોટો અમને અન્યાય કરો છો, તો આ ખરેખર ખોટું છે. તો તમે આગળ જે રીતે વળતર વેચ્યું છે એ રીતે જ વળતર વેચો એવી અમારા સર્વ ઠાકરડા હરિજન અમારા ગામની નમ્ર વિનંતી છે. અમારા આ ગરીબ લોકોનું ખોટા હેરાન ના કરો અને વ્યવહારિક વાત છે અમારી, એટલે તમે મહેરબાની કરીને આ વળતર આગળ જે વ્યવહાર થયો છે એ રીતે કરો.
ઓકે, તમારું નામ?
મારું નામ ધુળાભાઈ મોનકાભાઈ છે.
બરાબર.
મારું નામ ધુળાભાઈ મોનકાભાઈ ઠાકરડા છે અને અમે આ પટેલો સામે ન્યાય માગીએ છીએ. એ ન્યાય બાબતે અમે આખું ગામ મળી ઠાકોરભાઈ વણકરભાઈ પરમાર અમે આ જે તે કોઈ અગાઉ જૂની મહેતા ગામની જમીનમાં અમને વળતર મળેલું છે, એ વળતર ન આપવાનું કારણ અમે એ સાબિત કરીએ છીએ કે અગાઉ અમને આ વળતર જે વખત તારીખ 10/3/69માં અમારા વડીલોએ ખાતેદાર બનેલા, એમાં અમને 75ની સાલમાં વળતર આવેલું અમને મળેલું છે. અગાઉ પછી 2004માં જે વળતર આવેલું એ પણ અમારે 30ના પ્રમાણે વેચેલું છે. અને હવે આ લોકો અમારા પર ખોટે ગેરકાયદેસર નામ દાખલ કરે છે ચુંગાલે, એ અમારો વિરોધ છે. છેતરપિંડી અમારા આગળ કરે છે, ખોટું છે, અમને ન્યાય આપતા નથી. આવી અમે 4-5 મિટિંગો કરવા છતાં અમને ન્યાય મળ્યો નથી. એટલે અમે પરમાર ઠાકરડા ભાઈઓ અમે આ એવોર્ડ માટે અને આ અમારા પાસે પુરાવા સાબિત કરીએ છીએ. આ પુરાવા બાબત અમે જે કદાચ મામલતદાર કચેરીમાં જવાના છીએ અને અમારો ન્યાય મળે એ બાબતે અમે આ બધી રજૂઆત કરી છે.
ઓકે.